સુરતમાં મેટ્રોની કામગીરી લઈને ફરીથી વિરોધ. ભાગળ વિસ્તારમાં વેપારીઓનો વિરોધ. મેટ્રોની કામગીરી વેપારીઓ માટે કનડગત. વેપારીઓના ધંધા થયા છે બંધ. 22 મહિના દુકાનો બંધ છે. બેંક પણ આ વિસ્તારમાં છે, કેશ લઈ જવામાં મુશ્કેલી પડે છે. મેટ્રોની કામગીરી બંધ કરાવીને વિરોધ, ધરણા પર બેઠા.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં તેમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.